અરવલ્લી જિલ્લાના ધનસુરાના અંતિસરા ગામના છવ્વીસ વર્ષના યુવાન ભવ્ય ચૌધરીએ બાગાયતી ખેતીમાં સફળતા મેળવીને યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભવ્ય ચૌધરી એગ્રીકલ્ચરનો અભ્યાસ કરી નવી પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે અને મબલક પાકથી સારી આવક મેળવી રહ્યા છે. તેઓ સકરટેટી અને તરબૂચની બાગાયતી પદ્ધતિથી ખેતી કરી અને ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. અરવલ્લી જિલ્લાના ધનસુરાના અંતિસરા ગામના છવ્વીસ વર્ષના યુવાને ભવ્ય ચૌધરીએ બાગાયતી ખેતીમાં સફળતા મેળવી યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભવ્ય ચૌધરી એગ્રીકલ્ચરનો અભ્યાસ કરી નવી પદ્ધતિથી ખેતી કરી છે અને મબલક પાકથી સારી આવક મેળવી રહ્યા છે. તેઓ સકરટેટી અને તરબૂચની બાગાયતી પદ્ધતિથી ખેતી કરી અને ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. ભવ્ય ચૌધરી બાગાયતી ક્રોપ કવરના ઉપયોગથી ફળપાકો, શાકભાજી પાકોની રક્ષિત ખેતી કરી રહ્યા છે. આ પદ્ધતિથી તેઓ પાકને કુદરતી આફતોથી બચાવી શકે છે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી શકે છે. ભવ્ય ચૌધરી નાની ઉંમરમાં જ ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી સફળતા મેળવી છે. તેઓ દરેક યુવાન અને ખેડૂતો માટે એક મિસાલ છે. તેમની સફળતા દર્શાવે છે કે જો યોગ્ય દિશામાં પ્રયાસ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ સફળ થઈ શકે છે. ભવ્ય ચૌધરીની સફળતાની કહાની એ યુવા ખેડૂતો માટે એક બોધપાઠ છે કે તેઓ પણ ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને સફળ થઈ શકે છે. તેમણે સાબિત કર્યું છે કે ખેતી એ માત્ર એક વ્યવસાય નથી, પરંતુ તે એક કળા છે. જો ખેડૂતો પોતાની કળાને સમજે અને તેમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે તો તે ચોક્કસ સફળ થઈ શકે છે.
મારું નામ ચૌધરી ભવ્યકુમાર હેમંતભાઈ, ગામ અંતિસરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. મારા પાંચ વીઘા ખેતર છે, એમાં ત્રણ વીઘામાં તરબૂચ કરેલા છે અને બે વીઘામાં શક્કરટેટી કરેલી છે. તો તરબૂચમાં બ્લેક ક્વીન પ્લસ વેરાયટી વાવેલી છે અને ટેટીમાં, શક્કર ટેટીમાં નામધારી નવસો પંદર વેરાયટી વાવેલી છે. તો શક્કર ટેટીમાં આપણા એ રીતે વાવેતર છે કે નીચે મલ્ચિંગ કરેલું છે, આ ટાઈપનું પ્લાસ્ટિક આવરણ છે કે જેનાથી ઘાસ ના ઉગે અને પાક સારી રીતે ઉછેરી શકાય શરૂઆતમાં સ્ટેજમાં. અને બીજો એ ફાયદો છે કે પાણી ઓછું હોય તો પણ પ્રકાશ પ્રકાશ ઓછો પડતો હોવાથી પાણીનો બગાડ થતો નથી અથવા વાતાવરણમાં વ્યર્થ જતું નથી, જેનાથી પાણી ઓછું હોય તો બી મલ્ચિંગનાથી પકવી શકાય છે. બીજું કે આ શક્કર ટેટી નવસો પંદર વાયેલી છે, એમાં ખાલી હજુ એક મહિનો જ થયો છે અને એમાં પંદર દિવસ થયા હતા ત્યારે મેં આ ક્રોપ કવર ઢાંકેલું આના પર, અને આ બીજા પંદર દિવસમાં આ વેલા પણ નીકળી ગયા છે અને આ ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે. તો ક્રોપ કવર વાપરવાથી એ ફાયદો છે કે આ અત્યારે ઠંડી ચાલે છે, જાન્યુઆરી એટલે ઠંડીની સિઝન છે, તો પણ શક્કર ટેટી ઉનાળાની સિઝનમાં જ શક્ય બની શકે, પણ આ ક્રોપ કવર વાપરવાથી જબરજસ્ત ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે એક મહિનામાં. અને મારા ખ્યાલથી લગભગ ચાલીસ પિસ્તાલીસ દિવસે, બીજા ચાલીસ પિસ્તાલીસ દિવસે આમાં ટેટી પણ ચાલુ થઈ જશે, નાનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે એમ. અને આ મલ્ચિંગ માટે સરકારમાંથી મને સબસિડી મળવા મળવા પાત્ર છે પચાસ ટકા અને આ ક્રોપ કવર માટે પણ પચાસ ટકા સબસિડી મળવા પાત્ર છે. અને આની ગઈ સાલે મેં રીંગણ વાયેલા હતા, એમાં હાઇબ્રિડ બિયારણ માટે પણ સબસિડી પચાસ ટકા મળેલી હતી. તો સરકાર દ્વારા આ બધા ફાયદા મળે છે. તો આ અત્યાધુનિક ખેતી કરીએ તો આ બધા ફાયદા સરકાર સબસિડી સ્વરૂપે આપણને આપે છે.
Bureau report, Janadesh news, Aravalli.